ભારત રત્ન પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિ સુશાસન દિન નિમિત્તે જનહિતના કાર્યો થકી નાગરિકો સુધી પહોંચવાની એમની વિચારધારાને અનુસરીને છોટાઉદેપુર જિલ્લા બોડેલી સેવા સદન કચેરી ખાતે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. પ્રખર રાજનેતા, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓના પ્રેરણા સ્ત્રોત અને પથદર્શક ભારત રત્ન પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિ સુશાસન દિન નિમિત્તે જનહિતના કાર્યો થકી નાગરિકો સુધી પહોંચવાની એમની વિચારધારાને અનુસરીને બોડેલી સેવા સદન કચેરી ખાતે ભાજપ દ્વારા સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં વિશેષ ઉપસ્થિત સાંસદ ગીતાબેન રાઠવા, મધ્ય ઝોનના પ્રભારી ગોરધનભાઈ ઝડફિયા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલ, જિલ્લા યુવા મોરચા પ્રમુખ તુષારભાઈ પટેલ સહિત હોદ્દેદારો, પદાધિકારીઓ, કાર્યકર્તાઓ અને નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મોહસિન સુરતીનો રિપોર્ટ, NEWS TODAY, Chhota Udepur.